ભેંસુમાં જે કંઈ ખડાલા છે એમને મારવાના હંગીસર. બે આમ બાંધ્યા છે, ઓલા બે બાંધ્યા એમને મારવાનું છે. બીજા કંઈક અહીં વચમાં બાંધ્યા છે. બીજી ગાયોને આપણે મારવાનું. જો સામે ગોમતીને બાંધી છે, બીજા અમને કંઈ બાંધવાના છે ને એવું છે. આવે ડૉક્ટર મારવાના અંગીસર. જો એ ખડાલું ના બાંધ્યું
બેંધા પાડી સાંભળી દે.
આપણે જાય હે તો આમાં એવું હે, ખબર પડે જાય અમને બાંધ્યું ને એટલે કે અંગીસર મારવાના લાગે. તો એમને અમે ત્યાં ભાગવા માંડ્યા. બધા ઢોર બેઠા હતા તો ખબર પડે જાય અંગીસર મારવાના તે ઊભા થઈ ગયા. એક ઠેઠ બાંધી દીધું બારું, ટ્રેક્ટર રહ્યું એને આમાં જોઈ રહ્યું અહીંયા ઓય હમે
ઓલી ફી આયા,
હમ
ઓલી ફી આયા.
તો મહેશે આકીને જાય એના ખડાલા અમને બાંધવા. મહેશિયા ગાયું બાંધી કે નહીં તારી? કેટલી બાંધી? ત્રણ. તો આપણે બાવળ ગાની એકને નથી બાંધી, અમે બાવળ રહીને નથી બાંધી, કારણ કે એને એકને ઝાલીને મારી દઈશું. પહેલાં આવે એટલે પહેલાં એનો ટ્રીટમેન્ટ કરવાનો. જો આ ખડાલું ખડાલું હમું હમું તાકી રહ્યું. અંગીસરની લાગે છે અમને બીક. નાનું છોકરું કેમ કરે અંગીસર ભાળે એમ કરે આ ખડાલા. હા હા, અંગીસર મારવાનું હો તમે. હા, કાયદાસર. જો હા, આપણે બાવળને મારવાનું અંગીસર. જો બાખડી અમને અને અથવા પાંકડી અમને મારવાનું છે. નજીકથી દેખાડી દઉં. આપણે ગોમતી એટલે કે ગોયડી બાંધવાનો જ દેતી, સામેથી ખેંચીને લાઈન બાંધી. બે બે જણા અમને નાન બાંધી ને ખેતો મરી જાય એવું મારવા નથી દેતા અંગીસર અને બાંધવાય નથી દેતા. પહેલી વાત તો આપણે દાંતડીયું મારવાનું. હવે જેવી મહેશના વાડામાં, કારણ કે એમના બે ત્રણ બાંધ્યા, હાલ હાલ બાંધવાના હોય. હવે આમાં ચીને ચીને મારવાના હે, ચીને ચીને બાંધવાના, એ મહેશને જ ખબર. આ આમાં લેવા દેતું નથી ડાયરેક્ટ.
શું ભાગે મારવા દે, ભાગે મારવા દે.
હે, હું તો બાંધી દે નહીં, આને બાંધી દીધું મહેશે. જો સામે બાંધે,
આય બાઈકી લઉં તો
કારણ કે ડૉક્ટર આવવામાં વાર નથી. ડૉક્ટર આવે ને અંગીસર મારે ને પછી ઉપડી ઢોર લઈને. હા, બીજું કેમ મારવાનું? આને બાંધવાનું હોય ને આ વડકું
ચીને આ એ તો મારવા દે. આ બાઈકી, આ બાઈકી.
મારવા દે ઠીક વાત ને, ભાગી જાય તો હા નહીં તે.
હા,
હા, તો પાંકડિયાને પાંકડિયા અથવા બાખડિયા ઓળકામને એમને મારવાનું.
પાંચ પાંચ લાઈન ખબર
હા, આને મારી દેવાનું ચાલી ઘરનું હે તો વાંધો નહીં.
નહીં. થયું તું,
એટલે ગાપડા અમને અને દૂધરા અમને નથી મારવાનું, બાકી બધાને મારી દેવાનું.
થયું તું ભાઈ.
આમ તો દૂધરા અમને મારવાનું છે, કા ઠાલા ઢોરને મારવાનું એમ સમજી લેવાનું. ખડાલા હોય કે ગાયું હોય. આપણે કાબેર ગાને બાંધી છે ઠેઠ અહીંયા, કાં ઊભી રહે ઘડીક, ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે, બાકી તારે વાઈટ જોઈ જોઈને થાકી રહ્યા છીએ. વાગી ગયા સાડા અગિયાર, પણ હજી ડોક્ટર આવ્યા નથી. એક એક વેતર વી ગયું ને ફરીને ગાભણું અને આ પેલી ગાભણું વળજે ગાવડા પાછા.
હા નહીં.
હા, હવળા હવળા ઢોર બધા ભાગા ભાગ કરે છે. જો હા,
અરે આ બાંધો ને,
ઓલી ભેંસ રહી મારું એમ કરે ડોક્ટર. હા,
આ લઈ લો. હા, બાવળ હારે
ક્યાં કણા અહીંયા આખો કેમ્પ આવ્યો. આ પાડી બાંધીને મારવાનું અંગી સર.
લેતા તો તમને શું વાંધો?
વાગી ગયો એક, એકમાં ખાલી પાંચ મિનિટ બાકી છે, હજી આપણે ગાયું ઘીરે જ ઘરે. એટલું ભરીને આપણે ટ્રેક્ટર બાંધ્યું, કમ્પ્લીટ થઈ ગયા.
ગાળીઓ ફીટ હે.
ઈ સોઈ નાખવા દે.
આ એક બે ત્રણ મેક ડાલ
તને પૈસો હોય છોડ.
એટલે વાંહી લાપી કે બાંધેલી ઓલ કર.
ના ના,
બહુ બહુ પૂરું થઈ ગયું તું તારો,
ઓલા બાખડિયા ને ઓલે પીકડિયું લઈ લો ડાયરેક્ટ.
પૂરું થઈ ગયું ને એ અઢાડ્યું ઢોર પેલા સીધા વજી પાણી પાવા, કારણ કે એક વાગી ગયો, એના હિસાબે ઢોર થયા છે બહુ તરસ્યા. આપણે ટેન્શન નથી, કારણ કે ટ્રેક્ટર ભરીને મેક દીધું હોય, આગા પાછા કરીને નાખી દીધું નહીં, કારણ કે આ થઈ ગયું મોડું. હા
મુજે
હા, ગાંડા તું આટલું હોય એમ કરે મને વળે, હું ડૉક્ટર થોડો
પગ મુજે
હું આડ છોડવાય નથી દેતી એટલી બીજી જો ઓલું ઢોકળા જેવું થાય ને અહીંયા કણે મારી ઊંઘી છે. તો આ તો મેં ઈશા હાવ હોય થઈ જાય. હે ના દીધું ને.
એને પેલા મારી.
હમ બો ઢોર બિચારા મજબૂરી ઊભા હે તા લગી. જો કે વાર તો ઘણી લાગી ઘરે, એક દોઢ વાગી ગયો અહીંયા પાણી પાયા ના તે. હવે નહીં વાંધો. હવે જો આ પડખે આપણે છે જાહેર અને સારવાનું છે પડખે ને પડખે તે, એટલે કંઈ માથાકૂટ જેવું નથી, ઢોર ધરે એવું છે એવું લાગશે. આ શેઠો હોરો સારી મૂકશે આખે આખો આપણો જ છે, એમાં કોઈ રોકટોક જેવું છે નહીં, કારણ કે આ જાહેર બધી આપણી જ છે. આમી તો આવી ગયા રોજની જેમ આપણા અંદાજમાં. જો વહીને એના એક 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 ગાવડા હાલ્યા જાય છે આગળ. હવે મહેશ લઈને આવે બીજા, કારણ કે હજી આજે મહેશને છે રજા રવિવારની, કાલથી ઓન ડ્યુટી થઈ જશે મહેશ તે પછી સારવાના તો આપણે એકલા જ છે. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.